નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના કમિશનર એન.વી. ઉપાધ્યાયની ગાંધીનગર ખાતે બદલી થતાં તેમનો વિદાય અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો.
એવું કરી બતાવે એવી વિશેષતા માનનીય કમિશનર સાહેબમાં હતી. જેમ માનનીય ચેરમેન શ્રી
ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલ સન્માન કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, standing committee chairman Rajubhai Rabadiya, શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણ તથા વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પણ સાહેબે એક નાના ભાઈ કહો કે મોટા ભાઈ કહો, કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર જે ભાવનગરના વિકાસના જે કામો હોય, હંમેશા તો એ જ કામ હોય ભાવનગરના વિકાસના કામ માટે અથવા કોઈ.
કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણીઓ, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો અને લોકો દ્વારા કમિશનર એન.વી. ઉપાધ્યાયનું સન્માન કરવામાં આવ્યું હતું.
આપણે સૌ શક્ય હોય તો તાળીઓથી આ અભિવાદનમાં સામેલ થઈએ. શહેર સંગઠનના હોદ્દેદારો માનનીય કમિશનર સાહેબનું સ્વાગત કરી રહ્યા છે.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.